કટ્ટામાં બોલું.
લે હાલે.
આના
આના 2200 કરી નાખ, આના 2200 કરી નાખ.
આના હાથમાં સારું છે, ક્યાં લે?
એ 2200 કરી નાખ આના, બોલ.
હા, તે લે.
2250 રૂપિયા, 51, 75,
50. મંગા માલે
2340.
60, 5, 40, 2340, 40 રૂપિયા,
એક તો લે.
2340.
2340,
2340.
હા હા હા.
2340, 45, 50, 15, 60, 60 રૂપિયા, 2360 રૂપિયા, 2360 બોલ તો 2360, 5, 70, 75, 80, 85, 90, 95, 2400, 5, 10, 15, 25, 35 રૂપિયા,
એ આ એક કટ્ટાનું છે.
એટલે ઈ સેમ્પલ નથી, સેમ્પલ
2435.
આ 2300 માં આવે.
ડોકો સેમ્પલ એ નથી, સેમ્પલ બીજો પકડો.
એ સેમ્પલ આનું છે. આ ઊંધું શું કરો?
હાલે.
મારે ના આવ્યું.
તે કઈ દીધું જ નથી પણ.
આ કાના તો આ બીજો જેમ.
સોરી સોરી.
તને યાર તું બીજા નમૂના નો બતાડતો.
એ આ સેમ્પલ આનું છે.
હાલો, આના 2350 પાકા.
હાલો, આના કેટલા કર્યું?
2500.
2500 રૂપિયા, 2500, 50 રૂપિયા,
50,
60,
60 રૂપિયા, 51,
ઉભો રે કાના.
80.
5, 13, 64, 5, 80 રૂપિયા, 80,
75,
ઉભો રે, ઉભો રે, આવો.
2580 રૂપિયા, 81, 22, 85, 90, 91, 92, 95, 96, 98, 98 રૂપિયા, 2598 રૂપિયા, 98, 99 રૂપિયા, 2600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 2600, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 21, 21, 31, 32, 35, 8, 8 રૂપિયા, 25, 2638, 2638
81. લગાય આપણામાં.
2638.
રૂપિયા લખો આરતી.
કેટલા કરવાના?
એક દાગીના છે કાના.
2200 કરો.
2300 મારે.
2300 રૂપિયા, 2300 ઈકુભાઈ, 2300.
ગડી ગયા, ગડી ગયા.
એ ઈકુભાઈ, 2300.
25 25.
એલા 71. 23.
71 રૂપિયા, 2371, 72, 75, 80,
72 કરો. હાલો,
2400 કે 2400?
2400,
અરે રૂપિયા નાખો માથે.
અરે માથે એકવી એના.
21 રૂપિયા,
25 મારા.
અરે 40 પણ મારા.
હાલો, 41.
40 રૂપિયા, 41,
હાલો,
કેટલા ના લે?
24 41 છે.
2441, 2441,
50 કે એના?
આ મારા.
50 રૂપિયા, 2450 રૂપિયા, 2450,
હાલો,
થઈ જાય ને ભાઈ, અહીંયા ઉભું રહે પાછું કહું.
2450 રૂપિયા લખો. હલો હલો, 2500 રૂપિયા, 2500, 2500 રૂપિયા.
રેડી રેડી. પાકા છે? એક જ હતું હે.
1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 15, 20, 21, 25,
લ્યો
2600 નો મારે.
31, 32, 40 રૂપિયા,
ગોપીભાઈ, એક જ હતું આ તો.
હાલો હાલો,
2540,
આના 50 કયો, 50.
એક લખી લે હવે 2450 નો.
50 રૂપિયા, 2550 રૂપિયા, 51, 52, 53, 54, 50, 56, 57, 57 રૂપિયા, 2557, 2557 રૂપિયા,
હે ગોપીભાઈ, એક જ હતું આ તો.
હાલો આવ્યું.
57 કેટલા છે?
2557 લખો.
હે,
હાલો, આ ઈકુભાઈ હાલ છે.
આપણે આવું લઈને
2300 રૂપિયા એકુભાઈ, 2300, 2300 રૂપિયા પાકા થઈ ગયા પણ 2300 રૂપિયા
આના 2300 નો થાય, જોવું તો કરે.
2300 નો થાય એલા, 23
એ તું ઓફિસે જાય, ઓફિસે જા.
2300, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 55,
આ ઈકુભાઈ આવે છે.
કેટલા થાય? 24 થાય.
70, 80, 85, 90, 95, 2400, 5, 10, 15, 20, 25, રૂપિયા, 2425 રૂપિયા, 2425,
2400 થાય એમ ને? 2300 નો થાય.
26 કરો.
26 રૂપિયા, 2426 રૂપિયા, 2427 રૂપિયા, 27, 2427 રૂપિયા, 2427 લખો સહયોગ 2427, 90, 90, 27 રૂપિયા
હા, લખો, મારા લખો. આંગળી લાવી દીધી હતી.
આ તો સારું છે.
પાકા, 2427,
આ
કેટલા? આના હે
2427, 25, 29, 30,
100 વેચે માં થોડા આવશે.
એ ભાઈ, 2500 કઈ, 2500 કઈ.
2500 રૂપિયા, 2500, 2500 રૂપિયા, 2500, 1, 2, 3, 4, 5, 6, 10 રૂપિયા, 2510,
હાલ હાલ, લખાય લખાય. આ છે ને એ બે ગોપી
ભાઈ.
10 રૂપિયા, 2510, 11, 12, 13, 14, 15, 16, 25, 31, 32, 35, 38, 38, 38, 38, 39, 40, 41, 42, 43, 50, 51, 52, 53, 55 રૂપિયા, 2555, 2555 રૂપિયા લખો, 2555 હર્ષ.
આપી જાઓ, આપી ને આ બધા
એ કે ગેડીઓ નો લકરાન 26 થાય એમ કે.
2000 રૂપિયા પાકા,
કેના?
ઉભા.
2000, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 60, 65, 80, 85, 90, 95, 2100, 2350 રૂપિયા, 2350 રૂપિયા, 2350, 51, 52, 56 રૂપિયા, 2356 રૂપિયા, 56, 57, 58,
2000 કે 2350? 2350. આને પૂછજો હવે.
મારા જ છે.
60, 60 રૂપિયા, 2360 રૂપિયા.
બાપુ ના છે, બાપુ ના આપી દે.
હા, 2360, 61, 5 4 5 5 4 70, 71, 72, 80, 91, 92,
61 61 બાપુ નો હાલે.
એટલું હોય
95, 2400, 5, 10, 15, 25, 35, 40, 40 રૂપિયા, 2440 રૂપિયા,
હા, એમ કરો.
ગોપાલ
24,
હાલી કો.
21 21.
લે લે લે, 2200 22.
હે બરોબર ભાઈ,
2200, 2300 રૂપિયા, 2300, 2300 પાકા, 2300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60,
કરી નાખો ને ભાઈ, બસ.
તરુની ગુણીના ભાવ
5, 70, 80, 85, 90, 95, 2400, 2400, 5, 10, 15, 15 રૂપિયા,
થઈ જાય.
સારું છે, વાંધો નહીં. 2400
2415 રૂપિયા, 16 રૂપિયા, 2416 રૂપિયા,
કોળ કરો બેન, છૂટા કરો.
પચાસમાં શું
2416,
ઈ બે હાકે, બે હાલે
આમાં હાથ કરે ઉષા.
2416
છે.
આ તો બોરા છે પછી
પૂરું થઈ ગયું. 2416 આના 17, 18, 19, 20, 21, 25, 31, 32, 35, 38, 38 રૂપિયા, 2437, 2437 રૂપિયા, 2437 લખો એમ કે.
ઉમરામાં ફેરવી નાખી એકબીજાને આપે છે. હાલે.
હાલો, આના બોલો 2500 રૂપિયા, 2550 રૂપિયા, 2550 રૂપિયા, 50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 60, 61, 5, 4, 5, 8, 70, 71, 72, 80, 20, 22, 90, 91,
એમાં ઈ વખત ગુણ નીકળી જાય એટલે ખબર પડે.
2600.
26 રૂપિયા, 26, 1, 2, 4, 5, 6, 11, 11 રૂપિયા, 12 રૂપિયા, 2412, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 25, 25, 8, 8, રૂપિયા, 2641
બાય. ખાવાનું કીધું. લખાય લખાય, ભલે રળે.
આ ભેંડી ગયું.
રૂપિયા, 2641, 42 રૂપિયા,
42 કર.
43 આના કર.
44 કે
43, 44, 45, 46, 45, 58, 49, 50, 51, 51 રૂપિયા, 2651 રૂપિયા, 2651 રૂપિયા.
રૂપિયો ઓછો, રૂપિયો ઓછો.
એના કરે ને આપી દો.
50માં 4 તો 25 50
ઈ કર.
50 રૂપિયા પાકા, 51, 52, 55, 60, 1, 5, 6, 5, 8, 70, 71, 72, 72 રૂપિયા, 2572 રૂપિયા, 74, 74, 75, 76, 76 રૂપિયા,
73.
લખાય ઘડી ગયું પછી હું
2576 રૂપિયા, 2576, 2576 લખો એમ કે.
બસ
હાલે આમ
ગળી ગયું ઈ કે.
કેટલા ગ્રામ?
2576 તમારે 2576.
2450, 50 રૂપિયા, 2450, 51, 52, 55,
2450 કે 2500?
25 25.
હા, 25 25 એના.
25, 25 રૂપિયા, 25, 26, 28, 31, 32, 35, 30, 38, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 55, 60, 61, 5, 4, 5, 8, 70, 71, 72, 80, 80
આ ભલે કાલે છે ને લઈ લઈશું. બે બે જાય છે આગળ.
પુરાનો છે ને
રૂપિયા,
હા, મારા 80 મારા.
એ ભાઈ
2580, 81 રૂપિયા, 82, 83, 84, 85,
82.
આપી દે, આપી દે, આપી દે.
85 રૂપિયા, 2585, 2500.
હા, હવે
હલો, આને બોલો
આગળ ગયો.
52માં 1.
આજે એવું કઈ કે નહીં?
લીધું નથી તો હું ખોટું લેવું?
2450, 2450, 50 રૂપિયા પાકા, 2450 રૂપિયા, 2450, 51 રૂપિયા, 51, 52, 53, 75, 60, 61, 5, 4, 5, 8, 70, 71, 72,
લીધું જ નથી. ભાવ કરાવવાનો છે. 1 રૂપિયો.
હાલો સો કાના 2400 ના.
73, 80, 81, 82, 90, 91, 92, 75, 2500, 1, 2, 4, 5, 6, 11, 12, 15, 20, 25, 25, 35, 35, 38, 38, 40, 41, 42, 42, 50, 50 રૂપિયા, 2550 રૂપિયા,
હવે 25 ના લેવો પાછા. 25 50
મારા બસ.
2550 રૂપિયા, 25 50 લખો હર. 2400 રૂપિયા, 2400 રૂપિયા, 2400 રૂપિયા, 2400 રૂપિયા લખો, 2400, 1, 2, 4, 5, 11, 12, 15, 20,
ઉભા રહો.
એમ નહીં જાય તમ તો.
25, 31, 32, 35, 40, 51, 50,
ના ના ના
નિકુભાઈ, નિકુભાઈ.
50 રૂપિયા, 2450, 2450 બોલ દેવ, 2450 રૂપિયા લખો, 2400, 2000 રૂપિયા કરો.
નહીં, આપી દો ઈકુભાઈ, ઈકુભાઈ આપી દો.
હાલો એક ભાઈ જોવો, હાલો 2000 રૂપિયા પાકા, 2000 રૂપિયા, 5, 10, 15, 25, 35, 40, 45, 50, 60, 5, 70, 80, 85, 90, 95, 2300, 2100 રૂપિયા, 2100, 2100, 2100, 2100, 5, 10, 15, 25, 35, 40, 45, 50, 60, 5, 80, 85, 2200, 5, 10, 15, 25, 25 રૂપિયા, 2200, 25, 30, 35, 40, 40 રૂપિયા, 2240 રૂપિયા, 2240 રૂપિયા
2300 બોલ્યો એટલે મેં આપ્યા. ભાઈ.
એમ લઈ લે, ભૂલ ન હોય
લખો. હા, પાકા પાકા. 2400 રૂપિયા પાકા, 2400. 5, 10, 15, 25, 35, 40, 2500 રૂપિયા, 2500. 5, 10, 15, 25, 35, 40, 45, 50, 60, 5, 70, 80, 95, 95, 95 રૂપિયા, 2595 રૂપિયા.
મુકેશ, એક મિનિટ જોઈ લો કેટલા છે.
2500, 1, 2, 4, 5, 11, 12, 15, 20, 25, 31, 32, 35, 38, 40, 51, 51, 50 રૂપિયા,
50 50.
25 50 થઈ ગયા તું.
2550. 51, 52, 75, 60, 61, 62, 73, 75 રૂપિયા, 2575,
75.
81 માં આવ્યા.
2600, 2600, 2600 રૂપિયા.
માથે રૂપિયો નાખો.
એક રૂપિયો, બે, ત્રણ, ત્રણ રૂપિયા, 2600, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12,
બેન આગી લે, બેન આગી લે પેલા. આગી જાય તો મને કહેજે.
હું વચમાં રહ્યો જાઉં.
13, 14, 15, 16, 17, 25, 31, 32, 35, 35 રૂપિયા, 2635. લખો એમ કે 2450. 51, 52, 75, 60, 61, 62, 70, 80, 81, 82, 90, 91, 92, 95, 2600, 2500, 1, 2, 4, 5, 11, 12, 15, 20, 25, 31, 32, 35, 40, 40 રૂપિયા, 2540, 41, 42, 45, 50, 51, 52, 55, 56, 56 રૂપિયા, 2556, 2556 રૂપિયા, 2556.
હા, વારો આવી ગયો ઘનશ્યામ. 41. 2300 ને 2500. ભાઈ બીટ સાંભળી રહ્યા ગયા જોવાનો માલે તે
હાલો, આને બહેન ખુલ્લા કરવા.
કેટલા છેલ્લા છે?
2556 રૂપિયા,
અરે 71 કર.
કર કર હાલ.
71 રૂપિયા, 2500,
અરે 75 કર.
81.
75, 81 રૂપિયા, 82, 82, 86, 84, 85, 86, 88, 90, 91, 92, 25, 2600, 1, 2, 3, 4, 4 રૂપિયા, 2604, 5, 6,
82. હજી નહીં આવે, ઘણા આવશે. થઈ ગયો, થઈ ગયો.
26 4 થઈ ગયા ઘણા થોડું આવે.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 25, 31, 32, 35, 38, 8, 8, 49, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા, 2651, 2651 રૂપિયા.